સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં લિવ ઇન રિલેશનશીપનો કરુણ અંજામની ઘટનાથી ભારે ચકચાર મચી ગઈ છે. બે વર્ષ પહેલા ઘરેથી ભાગીને પ્રેમી સાથે રહેતી વીસ વર્ષીય યુવતીની પ્રેમીએ થંધે કલેજે હત્યા કરી હતી. પોલીસે આરોપી પ્રેમીની ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરીને તપાસ શરૂ કરી હતી. મૂળ દાહોદના વતની અને હાલમાં પાલનપુર જકાતનાકા ખાતે આવેલી શ્રીજીનગર સોસાયટીમાં રહેતો રાહુલ મચ્છર મજૂરી કામ કરીને યુવતી સાથે રહેતો હતો. રાહુલની સાથે વીસ વર્ષીય અસ્મિતા અને એક પુત્રી પણ રહે છે. રાહુલ અસ્મિતાને તેના વતન દાહોદથી બે વર્ષ પહેલા ભગાડીને surat લઈ આવ્યો હતો. ત્યારથી બંને લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. અસ્મિતા સોમવારે સવારે ઘરના રૂમમાં બેડ પર બેભાન હાલતમાં મળી આવી હતી. આ સમયે રાહુલ ઘરમાં હાજર ન હતો. અસ્મિતાના મામા જે નજીકમાં રહે છે, તેમને અસ્મિતાના ઘર પાસે લોકોનું ટોળું એકઠું થયેલું જોઈને ઘટનાની જાણ થતાં તેમને તેના પરિવારને જાણ કરી હતી. તેમને જોયું કે અસ્મિતાના ગળા પર નખના નિશાન જેવી ઈજાઓ હતી. અસ્મિતાને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી, જો કે ફરજ પરના તબીબે તેને તપાસી મૃત જાહેર કરી હતી. ઘટનાની જાણ થતાં રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ, એસીપી સહિત સમગ્ર પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી હતા અને તપાસ શરૂ કરી હતી. પરિવારે અસ્મિતાની હત્યા મામલે રાહુલે જ હત્યા કરી હોવાનું પરિવારના આક્ષેપોને પગલે પોલીસે તપાસ શરૂ કરી હતી. જો કે ફોરેન્સિક પીએમમાં બાદમાં સ્પષ્ટ થયું કે રાહુલે જ ગળે ટૂંપો આપીને અસ્મિતાની હત્યા કરી છે. પરિવારની આ શંકાના આખરે સાચી પડી હતી અને રાહુલે જ અસ્મિતાની હત્યા કર્યા હોવાનો ખુલાસો થયો હતો. રાંદેર પોલીસે આરોપી પ્રેમી રાહુલ મચ્છરની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રાંદેર વિસ્તારમાં એક હત્યાનો ગુના દાખલ થયો છે, શું છે આખી વિગત?
અ, તારીખ ચૌદ સાત બે હજાર પચીસના રોજ રાંદેર પોલીસ સ્ટેશનને એક દવાખાના તરફથી વર્દી મળેલ કે એક બાઈ મહિલા અ, ગળે ફાંસો ખાધો હોય તેવી હાલતમાં મૃત હાલતમાં મળી આવેલ છે. જે બાબતે તાત્કાલિક રાંદેર પોલીસે રિસ્પોન્સ કરતા અમો તેમજ રાંદેર પીઆઈ સાથે સિવિલ હોસ્પિટલ પહોંચી ગયેલા અને ત્યાં જઈ અ, મરણ જનારના વાલી વારસો આવી ગયેલો હોય તેમની જાહેરાત લઈ અકસ્માત મોત દાખલ કરવામાં આવેલ હતું. તે બાદ આ બાદ ઇન્ક્વેસ્ટ, પંચનામા વગેરેની કાર્યવાહી પૂર્ણ કરી પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મરનારને ગળાના ભાગે કોઈ દોરી વડે યા કોઈ અન્ય સાડી જેવા પદાર્થ વડે પ્રેશર આપતા તેનું મોત નિપજેલ હોવાનું જણાવતા આ બાબતે તુરંત જ આઈપીસી એકસો ત્રણ એક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ બાબતે તપાસ કરતા મરનારને તેના પતિ રાહુલ મછાર સાથે કામે નહીં આવવા બાબતે સતત બોલાચાલી છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહેલ હોય, રાતના તેઓનો ઝઘડો થતાં તેના પતિ રાહુલે ગળામાં જે સૂતરનો દોરો પહેર્યો હતો તેના વડે ફાંસો આપેલાની હકીકત જણાઈ આવેલ હતી. આ કામે આરોપીને અટક કરવામાં આવેલ છે. આરોપી અને મરનારને છેલ્લા બે વર્ષથી પ્રેમ લગ્ન કરેલ હતા. તેઓને એક સંતાન પણ છે. આગળની વધુ તપાસ ચાલુ છે.
સર, હત્યા કરવાનું કારણ શું સામે આવ્યું?
આપને મેં જણાવ્યું એમ કે કામ આ લોકો મજૂરી કામ કરતા હતા, ટ્રેક્ટરમાં છારું ભરવાનું, માટી ભરવાનું કામ કરતા હતા. મરનાર છેલ્લા ત્રણેક દિવસથી તેની સાથે કામ પર જતી ન હોય તે બાબતે બોલાચાલી થવાનું કારણ હતું.